શું તમે એક નવો ફોન લીધો છે અથવા તો તમારા ફોનને ફેક્ટરી રીસેટ કર્યો છે અને તમારે એક નવું જીમેઈલ આઇડી બનાવવું છે, કે પછી તમારા ફોનમાં પહેલેથી જ એક જીમેઈલ આઇડી છે પરંતુ તમારે એક બીજું જીમેઈલ આઇડી કે ગૂગલ એકાઉન્ટ બનાવવું છે, તો તેના વિશે તો સમજીશું જ, પરંતુ સાથે સાથે તેમાં કયા કયા સેટિંગ ઓન રાખવા, કયું યુઝર નેમ રાખવું અને કેવો પાસવર્ડ રાખવો એ પણ જોઈશું. તો નમસ્કાર મિત્રો, હું વિપુલ તમારું ખૂબ જ સ્વાગત કરું છું આપણા ગુજરાતની આ ગુજરાતી યુટ્યુબ ચેનલ ઇન ગુજરાતીમાં. તો જો તમે નવો ફોન લીધો હોય અથવા તો તમારા ફોનને ફેક્ટરી રીસેટ કર્યો હોય તો સૌથી પહેલા તો તમારા ફોનમાં જીમેલનું એપ ઓપન કરો. આ જીમેલનું એપ તમારા ફોનમાં ગૂગલના ફોલ્ડરમાં હશે અથવા તો તમારા એપ ડ્રોવરમાં પણ હશે, ત્યાંથી ઓપન કરી શકો છો. તો આ જીમેલનું એપ ઓપન કરશો એટલે જે પહેલા આવે એ બધું સ્કીપ કરી દેવાનું છે અહીંયા, અને પછી એડ અ જીમેલ એડ્રેસ આના પર ક્લિક કરી દેવાનું છે. ત્યાર પછી અહીંયા આ ગૂગલના ઓપ્શન પર ક્લિક કરી દેશો એટલે થોડી વાર પછી આપણે ઈમેલ આઈડી બનાવવાના પેજ પર આવી જઈશું. આ તો તમે જો પહેલી વાર જીમેલ એપ ઓપન કરી નવી આઈડી બનાવો છો ત્યારની વાત છે, પરંતુ જો તમારા ફોનમાં પહેલેથી જ એક ઈમેલ આઈડી હોય અને તમારે બીજી ઈમેલ આઈડી બનાવવી હોય તો તેની પ્રોસેસ પહેલા જોઈ લો. તો એ જ જીમેલનું એપ ઓપન કરવાનું છે, પરંતુ તમારા ફોનમાં પહેલેથી જ એક ઈમેલ આઈડી હશે એટલે આ રીતનો ઇન્ટરફેસ આવશે. તો અહીંયા આપણે ઉપર પ્રોફાઇલના સેક્શનમાં જવાનું છે, અહીંયા ક્લિક કરવાનું છે પ્રોફાઇલ પર, તેમાં જઈ એડ અનધર ગૂગલ એકાઉન્ટમાં ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરી પછી ગૂગલના ઓપ્શન પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારા ફોનમાં તમે જે પાસવર્ડ કે ફિંગરપ્રિન્ટ રાખ્યો હોય એ આપી દેવાનું છે. તો હવે પહેલા આપણે જેમ જોયું જે રીતનું ગૂગલ આઈડી બનાવવાનું પેજ આવ્યું હતું એવું અહીંયા પણ આવી ગયું છે. તો હવે પછીની પ્રોસેસ બંનેમાં સેમ રહેશે, તો આપણે એ જોઈએ. તો આપણે અહીંયા નવું જીમેઈલ આઇડી બનાવવાનું છે. તો સૌથી પહેલા અહીંયા ક્રિએટ એકાઉન્ટ પર ક્લિક કરવાનું છે અને અહીંયા ફોર my personal યુઝમાં ક્લિક કરવાનું છે. તો અહીંયા ફર્સ્ટ નેમ અને લાસ્ટ નેમ આવું લખેલું છે, તો ફર્સ્ટ નેમમાં તમારું નામ અને નીચે તમારી અટક એટલે કે સરનેમ લખી દેવાની છે. પછી નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. પછી અહીંયા તમારી બર્થ ડેટ સિલેક્ટ કરવાની છે. તમારી બર્થ ડેટ સિલેક્ટ કરશો પછી નીચે જેન્ડર લખેલું છે, તો તમે મેલ એટલે કે પુરુષ હોય તો મેલ સિલેક્ટ કરવાનું છે અને સ્ત્રી હોય તો ફિમેલ સિલેક્ટ કરી લેવાનું છે. પછી નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. તો નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે આપણને ઈમેલ આઈડી ક્રિએટ કરવાનો ઓપ્શન આવશે, એટલે કે અહીંયા એક એવું નામ લખવાનું છે જે પહેલેથી જ કોઈ યુઝ ના કરી લીધું હોય. દાખલા તરીકે અહીંયા તમે તમારું નામ લખી દેશો તો તેને કોઈએ પહેલે યુઝ કર્યું હોય તો કંઈક આવી નીચે એરર આવશે. તો તમારે કેવું યુઝર નેમ રાખવું તેના કેટલાક હું એક્ઝામ્પલ આપું છું એ જોઈ શકો છો. તો દાખલા તરીકે તમે અહીંયા તમારું નામ પણ લખી શકો છો જે મળી જતું હોય તો. પછી આ તમારું સરનેમ અને નામ બંને લખી શકો છો અને તેને આગળ પાછળ કરીને જોઈ લો, એ મળી જતું હોય તો એ રાખી લો. અથવા તો તમારું સરનેમ, નામ અને તમારી બર્થ ડેટ એ ત્રણેય વસ્તુ ભેગું કરીને એક યુઝર આઈડી બનાવો એ પણ રાખી શકો છો. અથવા જો તમારી સરનેમનો જે પહેલો અક્ષર હોય, દાખલા તરીકે જો તમારી સરનેમનો અક્ષર પહેલો સી આવે છે તો અહીંયા સી, પછી તમારું નામ અને તમારી બર્થ ડેટ એ રીતનું પણ સિલેક્ટ કરી શકો છો. તમે તમારું નામ અને તમારો કોઈ મનપસંદ નંબર હોય એ પણ સિલેક્ટ કરી શકો છો. તો આવું એક યુનિક આઈડી બનાવી અહીંયા નેક્સ્ટ પર ક્લિક કરીશું એટલે આપણને પાસવર્ડ સેટ કરવાનો ઓપ્શન આવશે. તો આ સ્ટેપ ખાસ ધ્યાન રાખવાનું છે, કેમ કે ઘણા બધા લોકો પોતાનું ઈમેલ આઈડી બનાવીને તેનો પાસવર્ડ ભૂલી જાય છે. તો અહીંયા એક મજબૂત પાસવર્ડ યુઝ કરવાનો છે જે તમને યાદ પણ રહે. પાસવર્ડમાં તમે આલ્ફાબેટ એટલે કે એબીસીડી, નંબર અને સિમ્બોલનો ઉપયોગ કરી શકો છો. તો એક મજબૂત પાસવર્ડ સેટ કરી અહીંયા નેક્સ્ટ પર ક્લિક કરી દેશો એટલે આપણને આપણી જે ઈમેલ આઈડી બનાવી એ અહીંયા બતાવી દેશે. તો આ ઈમેલ આઈડીને ક્યાંક લખી દો અથવા તો યાદ રાખો અને પાસવર્ડને પણ યાદ રાખજો. પછી નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે પ્રાઇવેસી અને ટર્મ આવે, તેને I agree પર ક્લિક કરી દેવાનું છે. પછી અહીંયા બેકઅપનો ઓપ્શન ઓન રાખેલો હોય છે, તો તેને ઓન જ રહેવા દેવાનો છે. પછી અહીંયા નીચે ટેક મી ટુ ઈમેલ આવું લખેલું આવશે, તેના પર ક્લિક કરી દઈશું એટલે આપણે આપણું જીમેલનું જે એપ છે એમાં આપણું ઈમેલ આઈડી છે એ ખુલી જશે. અહીંયા આપણને જે પણ ઈમેલ આવ્યા હોય એ બતાવી દેશે. તમારે કોઈને ઈમેલ સેન્ડ કરવો હોય તો એ પણ અહીંયાથી જ કરી શકો છો. તો બસ મિત્રો, આજની આ વિડીયોમાં આટલું જ. બીજી યુઝફુલ ટિપ્સ અને ટ્રિક્સ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.